સુરતના ઉધના વિસ્તારમાં આવેલ એ પી માર્કેટનો બનાવ. જર્જરિત બિલ્ડિંગનો ભાગ અને ત્રીજા માળનો સ્લેબ ધરાશાયી થયો. એક વ્યક્તિ કાટમાળમાં ફસાયો હતો અને અન્ય એક વ્યક્તિને સામાન્ય ઈજાઓ પહોંચવા પામી છે. ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી અને કામગીરી હાલ હાથ ધરી છે. ફાયરના જવાનો દ્વારા કાટમાળમાં ફસાયેલા એકને બહાર કાઢવામાં આવ્યો. તાત્કાલિક ધોરણે બંનેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.